Morning, good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો, ચા નાસ્તો કરવા. Hello, good morning, welcome back to our new vlog. આજે અમે બે મેચિંગ મેચિંગ પહેર્યું. એની અસર થઈ લાગે ખાંસીની.
લકરીક લાગે છે.
ખાવાના ચા ભાખરી.
ચા, ભાખરી, જ્યુસ.
બોલો, બીજું કેવું છે આજે વેધર? સારું છે ને? ઠંડુ ઠંડુ કેમ?
વેધર એવું આવું ન સારું, આમાં જ બીમાર પડી જાય. બધું ભાઈ મોઢું, આંખો ને બધું જો.
હમ. હાલો, નાસ્તો કરી લઈએ.
ગેટે લઈ જાઓ કે પરમમાં લઈ જાઓ?
હમ.
ગેટે લઈ જાઓ. જો સવારે છે ને નાસ્તા પાણી કરીને મળ્યા ને પછી અહીંયા જો આ બધું બેયને ભણાવવા બેઠી હતી. બેન ભણે છે, હું આવું ને ત્યાં સુધી અહીંયાથી ઊભી નહીં થતી. અને ભાઈને છે ને આ બાજુ આવી જા, આમ આવી જા. 2 દિવસથી છે ને આવી જાઓ.
મમ્મી, આજે મેં યલો પહેર્યું, તમે યલો પહેર્યું, મમ્મીએ યલો પહેર્યું અને મતલબ પપ્પાએ.
બધા યલો. હા, કાલે જરાક જરાક ફીવર આવી ગયો તો આજે જરાક જરાક ફીવર આવી ગયો. ડૉક્ટરને પૂછ્યું ને ફોન કરીને તો ડૉક્ટર કે આવી જાઓ ને રિપોર્ટ કરવો જ પડશે, તો રિપોર્ટ કરાવી લઈએ. તો અત્યાર સુધી વાંચ્યું, પણ હવે મેં તો 10 વાગી ગયા, ડૉક્ટર આવી ગયા છે તો રિપોર્ટ કરાવી લઈએ. બેન હું આવું ને ત્યાં સુધીમાં તો એટલું રીડિંગ ફિનિશ કરી દેજે, પછી હું આવીને ક્વેશ્ચન પેપર કરી દઉં. ઓકે?
મમ્મા, હું આ રીડ કરી લઉં પછી તમે આવો હે ત્યારે લખું ને.
હા ચલો. કેમ ઠંડી લાગે છે તો?
ક્રોક્સ.
અચ્છા ચલો. હવે છે ને વિવેક તો વહી ગયા છે, પણ એણે કીધું કે જરૂર પડે તો મને ફોન કરજે, હું આવીશ. પણ હું પહેલાં જાઉં, રિપોર્ટ બિપોર્ટ તો કરાવી આવું. ડૉક્ટર મારી ફ્રેન્ડ જ છે એટલે મને બહુ વાંધો નથી, એ હોય ને એટલે મારે કોઈ જરૂર ન પડે. પણ એ કે તોય કાંઈ બીજી જરૂર હોય તો મને ફોન કરજે, તો બતાવી આવું પહેલાં. દીવા, મને એમ હતું કે હું જઈશ ને પછી તું નહીં રીડ કરીશ, પણ કરે છે હો મારી દીકરી.
In the
ચલો બેસી જા. થઈ ગયું?
S O R.
તું હેપી હે?
કાંઈ નથી.
જો.
અમે છે ને પૃથુનો રિપોર્ટ કરાવી આવ્યા, રિપોર્ટ બી આવી ગયો.
જો, મેં નેલ લગાવી બી લીધા.
કાંઈ ન થયું, નોર્મલ આવ્યો છે. એટલે 2 દિવસ વાયરલની ખાલી દવા આપી જ. અને મને એવું થાય છે, આ બધું દુખે છે ને એવું, એટલે હું દવા લેતી આવી. અત્યારે વાયરલનો વા છે, દવા આપી દીધી, લીધી. કેમ દીકુ? એન રિપોર્ટ નોર્મલ આવ્યો ને તો એને તાવ વહી ગયો ને ખુશ થઈ ગયો, હેપી થઈ ગયો. તો પાછું બેક ટુ સ્ટડી.
गोरी सी लड़की और ગુલાબી. જો, મેં નેલ્સ લગાવ્યા, કેવા લાગે છે કમેન્ટમાં બતાવજો.
બહુ મસ્ત લાગે છે. જો આ જોયું એમ કેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે બધા છે ને વધારે બીમાર પડે છે. એટલે આજે અમે જમવામાં છે ને, ઘરમાં તો જો અંધારું, કેટલા બપોરના 12 વાગે, 12:30. હા, ચલો જમી લઈએ. આખું અંધારું અંધારું થઈ ગયું છે. જમવામાં છે ને આજે ખાલી રાઈસ, મેં એના નેલ્સ છુપાડી દીધા ને મમ્મી, એટલે રાઈસ અને દાળ બનાવ્યું છે, ખાલી રાઈસ ને દાળ. કેમ બા?
હો, ભાખરી કરી.
હે, ભાખરી તો દીવા ખાશે ને, રાઈસ દાળ નહીં ખાય એટલે.
ભાખરી બે કરી છે.
ઠીક,
એ હાવ ન કરાય.
સાદું ને સિમ્પલ કા. હવે આ છે ને મુશ્કેલ કામ, પી નાખી કા.
હો, ધીમે ધીમે પી એટલે વહેલા મોડી પી લેવાની હોય.
નહીં કે પેલા મોટી પી લેવાની.
ખબર કઈ બાજુ?
જો આ દિવાળીનું પહેલું કામ, પહેલું કામ.
હા, દિવાળી પેલું કામ કરી નાખ્યું. આપણે છેલ્લે કરીએ, આ પેલું થઈ ગયું.
હા, આપણે દર વખતે છેલ્લે હોય, આ વખતે પહેલું થઈ ગયું. હંસાબા, તમારે?
કરી લઉં ધોવે છે.
મેં કીધું આપણે આ દિવાળીનું આ વખતે દર વખતે ટાકો છેલ્લું કામ હોય, આ વખતે ટાકો પહેલું કામ લીધું.
દિવાલ ઢળે છે ને બધી ચોખા પાણી.
હા, પછી સારા પાણી. હા.
બધા ધોવાનું.
હા, એટલે બધું ક્લીન થઈ જાય.
મમ્મી, સરખી રીતે ડંગી.
બોલો. હા, વેટ.
ભાઈ આવી ગયો અહીંયા.
કા હવે તો ના, આજે ગ્રીન પાઇપ હોય હે, આજે ગ્રીન પાઇપ હોય એ પકડી કેમ નહીં?
આટી પડી ગઈ. બધું સાફ થઈ જાય. ભૈયા, ઓલી ગટર પાસે જવા દો ને, એટલે ત્યાંથી બધું ગટરમાં વહી જાય. જો ત્યાં છે ને, હા બસ ત્યાંથી. ચલો, અમારું છે ને ટાંકાનું કામ પતી ગયું. એ આવ્યા તા, સાફ કરવા કરી ગયા. હવે સુઈ જઈએ. દવા પીધી છે ને એટલે આમ પણ ઘેન ચડે છે. મને ઓઢવાનું દે ને અંદરથી.
શું બનાવો છો?
જો મેથિયા મરચા, દાળ ભાત, ભાખરી, ચા.
ભાખરી. આજે ચા ભાખરી એમ ને?
શાક કોઈને ખાવું નહીં તો કે ભાખરી કરી નાખી, ચા ખાઈ.
મેથી મરચા.
મેથિયા મરચા.
ભાઈ તો રમવા આવી ગયો.
ક્રીપર્સ.
ક્રીપર્સ.
હા, તો આચી મગજનું દહીં કરી નાખ્યું છે. બે એક્ઝામ્પલ બોલ ચાલ એના ફટાફટ.
કેના?
ક્રીપર્સ.
ક્રીપર્સ ના.
ટીચર બેન નો ક્લાસ લઈ જાજે.
Easy peasy lemon squeezy.
Easy busy છે ને તો બોલ ચાલ.
હાલો, તમે તમારું ભણો.
Pumpkin and watermelon.
હા.
બોલો.
કાંઈ નહીં, બનાવો પછી ખાઈ લઈએ.
હમ તૈયાર જ છે, આગળ ભાખરી થઈ જાય એટલે બેસી જાય. પછી જતું રહે, પછી એક ને એક રેવા દઈ ને તો આવ્યા કરે.
આપણે બપોર ઓલો ખબર 1 વાગે ઓલો 1 વાગે તોય નહોતું આવતું.
એ પ્રોબ્લેમ જ હશે, એ હમણાં આવીને ચેક કરી લે.
હા, આવે તો આવે.
બોલ બચ્ચો.
મમ્મી એક દી કહે કે અવાજ ખોટો ધીમો કર્યો, રેવા દેવો તો. પણ હું તો એક્સરસાઇઝ કરતી હતી હાથની.
તમે સાંજે ગયા ને એટલે ઘડીક ટેપ્યું ને પછી આવ્યું, સાંભળતું એક એક એમને હું સાંભળું.
બસ અમે આવ્યા ત્યારે જ બંધ હતું. તો
પછી તમે ઉપર ગયા ને પછી તમે આવ્યા તે દી મેં શરૂ કર્યું હતું, મારે એમાં નહોતું આવતું ને મેં કહ્યું બંધ.
એ હા, ઓલું નહોતું આવતું.
અવાજ આવતો, ખાલી પિક્ચર નહોતા આવતા.
હા હા, નહોતો આવતો.
અભી થોડે દિન સે ટીવી ટાંગ દે રહા હે, કેમ?
તપ્યું ને પછી આવો પછી તપ્યું ને પછી આવી. અત્યારે હું કથા તો સાંભળતી હતી ને જીજ્ઞેન્દ્ર
તો તમારે પણ વહેલી ચાલુ કરી દેવાય, તમારે જોવાનો ટાઈમ થાય ને આવી જાય.
તો થાય હો.
હમણાં આવીને ચેક કરી લઈ, બોક્સ પાછળનું છે ને, કીધું કે હમણાં ઘેર.
મારે પણ હાલવા જવું હોય તો પછી ખોટે ખોટું થોડું તો સારું જ રખાય.
તે પણ એ
ખાંસી થઈ ગઈ તને કા?
મ્યુટ કરીને હે.
શરદી ખાંસી થઈ ગઈ તને?
શરદી ખાંસી નથી થયું, ખાલી ખાંસ ગળામાં કંઈક થતું હતું ને, તાવ જેવું. ક્યાં ખાએગા? ભાખરી, અથાણું આપું?
બેન નો આવી બેટા?
એ સાયકલ ચલાવે.
એવું મેં કીધું એને બે રાઉન્ડ મારીને આવજે.
અથાણું આપું? હે, અથાણું આપું તો
ખાલી ભાખરી ને છાશ ખાલી.
છાશ ને ભાખરી,
સાસને ભાખરી, સાન દૂધ ને, સાન દૂધ
ચા તો બનાવી બેટા, ચા દૂધ.
ચા દૂધ ને ભાખરી ખાઈ લે.
ભાખરી દે. હા, બસ ઈ દે, સાન દૂધ ને ભાખરી દે.
હે,
દવા પીવાની હોય તો દવા ગરમ.
બેટા, ચા દૂધ પી લે, થોડીક શક્તિ રહે. ઓકે.
બપોરે દાળ ભાત કર્યા હતા ને એટલે, નકર મને એમ હતું કડી પૌવા કરી દઉં, પણ દાળ ભાત ખાધા તો મેં કીધું અનાજ જ ખાધું જ નહીં ને.
નહીં, દાળ ભાત એને ખાધા, ધરાઈને ખાધા હતા.
ચાલો જમી લઈએ, કેમ? મસ્ત ગરમ ગરમ. જો બધા મસ્તીનું જમી લીધું. અહીં કામ હાલે. અમાર ટીવી ના ડોક્ટર આવ્યા, ટીવી યાર દગો થઈ ગયો.
કેટલું અળવીતરું છે આપણને એમ કે માણસ અળવીતરા છે.
તો ટીવી યાર થયું જ નહીં કા?
બિચારો કેટલું બેઠો
એને બિચારાને ચેક કરવા બોલાવ્યો ને આ ટીવી હળી જ ન કરી, એમને હરખું હાલવા માંડ્યું.
માણસ તો અળવીતરા છે, ટીવી.
અરે બેન તો સાયકલિંગ કરે છે કા આજે?
હા, એને અત્યારે આવડે તો મારે નથી નહીં.
મારા ભાઈ જો બધું કમ્પ્લીટ કરીને બેસી ગયા.
તો ભાઈને સવારે રિપોર્ટ કરાવ્યો ને બહુ રડવું આવ્યું.
હા
સવારનો રડતો તો
એને રિપોર્ટ નું રડવું, રિપોર્ટ કરાવ્યો ને તો મસ્ત લેવા દીધું લોહી, ત્યારે કાંઈ નહીં, પણ એને બીક ઈ હતી મને ડેન્ગ્યુ આવશે તો.
હા,
રિપોર્ટ આવ્યો ને પછી રડવાનું બંધ થઈ ગયું.
રિપોર્ટ આવ્યો ને પછી તાવ જ નથી આવ્યો.
એ આમ ટેન્શન હોય ગયું હોય ને.
નહીં બોલે.
મોટા પપ્પા ઓન the duty. Kano,
mummy, ના એલિફન્ટ બહુ ગમ્યું હો.
હર્ષિવ, એ હર્ષિવ, આમ જો તો દીકો.
અહીંયા અહીંયા જો.
અહીંયા અહીંયા જો બોલાવે.
ઓય હર્ષી,
હર્ષિવ, કાનો છે, દીકો છે, હે રમો હો.
જો હર્ષી.
એના એલિફન્ટ બહુ ગમ્યું.
હા,
દે ને દીવા, એમાં મ્યુઝિક ઓલું સેલ છે.
નથી, સેલ નથી.
આમ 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 કરીએ છીએ ને તો એમ.
એમ કરે છે.
એ આમ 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 કરે, બધું ઘૂઘરા છે નહીં આપણે, નકર મજા આવે.
હવે ઘૂઘરા ન હોય ને, આપણા છોકરા ઘૂઘરા કરતા મોટા થઈ ગયા.
તે મજા આવે.
મોટા પપ્પા હારી ડ્યુટી લાગી ગયા છે.
પણ એની પાસે રમે છે.
કાનો મમ ખાવું છે દીકુ?
શું મમ્મમ ગાવું મમ્મમ?
મમ ખાવું છે?
એ ડિસ્કો ડાન્સર, નાઈ લીધું?
હા, નહા લિયા હે.
તો અહીંયા બધા નાઈ લીધું. આ બેન સુવડાવી દે, કાલે એક્ઝામ છે બેવને. હા, તો કાલ બેવને એક્ઝામ છે.
હા, ચલો ચલો, તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. હવે સુવડાવી દઈએ.
હા, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye bye, good
Bye bye.
જય Swaminarayan.
night, Jai Swaminarayan. See you in the next vlog.
Bye bye.